Everyone, welcome and welcome back to my channel. Guys, આજે હું મમ્મીના ઘરે જ રોકાઈ ગઈ છું અને હા, 2 દિવસ થઈ ગયા ઓલમોસ્ટ મમ્મીના ઘરે રોકાય અને આજે હું સ્પેશિયલી વ્લોગ મસ્ત કરી રહી છું. ઓફકોર્સ તમને થંબનેલ પરથી તો ખબર પડી જ ગઈ હશે કે આજે શું છે. આજે જે છે એ મારી હનીની કંકોત્રી લેખનનો દિવસ છે, તો we all are super duper excited અને થોડા ઇમોશનલ બી છીએ કે મતલબ જલ્દી જલ્દી મોટા થઈ રહ્યા છે અને ફટાફટ આ દિવસો આવી રહ્યા છે અને ટાઈમ ક્યાં જઈ રહ્યો છે ને ખબર જ નથી પડી રહ્યો. અને જે દિવસની અમે રાહ જોઈ રહ્યા હતા, ફાઇનલી એ દિવસ આવી ગયો છે. તો બસ હવે ફટાફટ રેડી થઈ જઈએ છે. 2 વાગે પહોંચવાનું છે, ઓલમોસ્ટ 1, 1:15 થઈ ગયો છે. તો હું પહેલાં ફટાફટ રેડી થઈ જાઉં અને પછી તમને મળું. સો ગાઈઝ, હું મસ્ત રેડી થઈ ગઈ છું અને મારો ફૂલ લુક હું તમને બતાવી દઉં. આ છે મારો ફૂલ લુક અને કેવી લાગી છું જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, હવે બસ અમે લોકો બસ ફટાફટ જઈએ છીએ, બહુ લેટ થઈ ગયા છે. ફટાફટ ત્યાં પહોંચી અને પછી ત્યાં બધાને મળાવું તમને. ગાઈઝ, અહીંયા છે મમ્મીનો ફૂલ લુક. આજે અમારા ત્યાં બધાએ કંકોત્રી લેખનમાં બાંધણી પહેરવાની છે, એટલે બધાએ બાંધણી જ પહેરી છે. અહીંયા છે પપ્પા, હેલો.
બોલો મારા દીકરા, જય અંબે.
જેમ બે. અને અહીંયા છે મન અને વરદાન, હેલો. અમે લોકો બસ હવે જઈએ છે, બહુ લેટ થઈ ગયું છે. ફટાફટ. વરદાન છે, વરદાન હાય. વરદાન અને મમ્માએ થોડું થોડું મેચિંગ મેચિંગ કર્યું નહીં? હવે દીદીને લેવા જવાનું હે ને? બોલ તો કરો. રિદ્ધિ બી આવી ગયું છે અને બધાએ મસ્ત બાંધણી પહેરી છે નહીં?
મેં કિનલે મેચિંગ કર્યું છે.
એકદમ ફૂલ ઓન મેચિંગ. બીસ કા ભી ફરક નહીં ને, સેમ લાગે છે. યસ, મારા હનીનું અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે બ્રાઇડલનું. હની મસ્ત લાગી રહી છે.
Thank you.
Are you excited? અમે આવી ગયા છીએ ને અહીંયા બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું છે અને તમને બધાને મળાવી દઉં. અહીંયા છે જયમીન, આ ગ્રૂમ ટુ બી.
હેલો.
આના બી હવે થોડા જલ્દી જ મેરેજ છે.
ઘરે આવવું પડે હો હા, ના, ઘરે કામકાજ મારા લાયક કામકાજ કઈ બી હોય તો પ્રેશર છે થોડું.
ગ્રૂમ ટુ બી. મજા આવે? એને પણ કઈ નહીં, લગન પછી વધારે મજા આવશે.
એ પછી વધારે. ટુ ટાઈમ થઈ જશે.
સાચી વાત. હેલો, કેમ છો? મજામાં? હેલો, અમારા એનઆરઆઈ કુમાર આવી ગયા છે. હેલો આંટી, કેમ છો? આ ભગુ છે ને ધ્રુવી એના સાસુ છે. કેમ છો આંટી, મજામાં? અને અહીંયા છે રુચિના મમ્મી. હેલો, કેમ છો?
બસ મજામાં.
મજામાં. અહીંયા છે રુચિ. રુચિ, ફાઇનલી મારી કેનેડા ફ્રેન્ડ આવી ગઈ છે.
હા, એ જ. કાકી, હેલો. અને અહીંયા છે હર્ષા કાકીના ભાઈ. હેલો, કેમ છો? મજામાં?
યસ, મજામાં બેટા, તું કેમ છે?
બસ મજામાં. તમે કેમ છો મામી? આમ તો અમારા મામી બી થાય ને અમે માસી બી કહીએ નહીં? ભગુ લોકોના માસી અને અમારા મામી. હાય ભગુ, આપણે પાછું અગેન મેચિંગ. બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે. જલ્દી જલ્દી બધું સ્ટાર્ટ થાય એટલે પછી આગળ ફંક્શન બતાવે. હું અને રુચિ એકદમ નાનપણના એક જ હોસ્પિટલમાં જન્મેલા ફ્રેન્ડ છે. બહુ જ બહુ જ બહુ જ નાનપણથી ફ્રેન્ડ છે. અમારા મમ્મી, એની મમ્મી ને મારી મમ્મી ફ્રેન્ડ હતા અને અમે પણ એટલા સારા ફ્રેન્ડ છીએ, નહીં રુચિ? લાસ્ટ ટાઈમ ભગુના મેરેજમાં અમે તમને બહુ આ વખતે રુચિ છે એટલે મજા આવશે ને?
બહુ મિસ કરેલી. હા.
અને આગળના બ્લોગ તમને જોવાની બી મજા આવશે. શું કહેવું છે રુચિ, આટલા ટાઈમમાં મને મળીને તને કેવું લાગ્યું?
એવી ને એવી છું, સેમ ટુ સેમ, કોઈ જ ફરક નહીં.
Thank you, મજા
તમને લોકોને જોઈને ખુશ થઈ ગઈ ખરેખર.
Thank you, thank you. નીચે છે ને ફોટોગ્રાફી કરાવી રહ્યા છે મસ્ત હની જોડે. અમારા ફોટોસ ક્લિક થઈ જાય પછી પાછા ઉપર જઈએ. હાય હાય બધાને, મજા આવે છે તને? બહુ મજા આવે છે. ચલો ચલો ચલો, ભાગો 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 ભાગો. હા, ચલો ચલો, હું આવું છું. બધાને અહીંયા ગાર્ડન મળી ગયું એટલે જો. હા ભાઈ. આ છે કાનો. કાના હાય. અંશુ હાય. આ છે કરણ. કરણની આજે બર્થડે છે. હેપી બર્થડે કરણ. આ મારા ફઈ, મોટા ફઈનો બાબો છે કરણ. બહુ લાઈમ લાઇટમાં નહીં આવતો ને.
અને આ છે હીરુ. હીરો, હીરો, હાય તો કર. હીરો એ રમવામાં બિઝી છે અત્યારે. એ વર્ધન, યસ. અહીંયા છે ને બધા નાસ્તો કરવા બેઠા છે. હેલો રિદ્ધિ. અહીંયા બધા નાસ્તો કરી રહ્યા છે. રોજી, કેનેડા પછી અહીંયાના ગોટા કેવા લાગ્યા? કેટલા વર્ષો પછી? હારું, ડિસ્ટર્બ નહીં કરતી. કઈ કઈ લે, કઈ લે. અમારા ફઈ છે. હેલો, કેમ છો? Are you excited for marriage? બહુ જ. મોટા ફઈબા છે. હેલો, કેમ છો?
મજામાં.
મજામાં. હાય, આ કાજુ છે. How are you? અહીંયા હીરો છે. આપણે મોડ્યા નહીં નીચે કાજુ? ના, નહીં મોડ્યા હજુ. હમણાં જ મોડ્યા અમે લોકો. બહુ લેટ લેટ આવી કાજુ છે ને. અહીંયા અમે હનીની બધા કપડાની પેકિંગ કરાવી રહ્યા છે, નહીં હની? બેગ પેક હો રહી હૈ હની કી. નહીં દીદી? બહુ મસ્ત છે.
પર્સની વાત કરતી હતી, પર્સ બહુ જ મસ્ત છે.
હા, મસ્ત છે. હા.
મારા લેવું છું એક નજરમાં.
વાવ, બહુ જ મસ્ત છે. હા હની, બહુ જ સરસ છે. હા, અને હવે અમે લોકો મસ્ત પેક કરીશું. એ પહેલા છે ને મને લાગી છે ભૂખ. બધાએ નાસ્તો કર્યો.
હવે કિનલ, તું ફટાફટ મેગી બનાય.
હા, આ બધાએ તો ગોટા ખાધા, પણ હવે મેગી ખાવી છે.
ધરાઈને ખાધા ગોટા.
મેં તો બિલકુલ નહીં ખાધા. એટલે હવે છે ને ફટાફટ હું મેગી બનાવું, પછી આપણે ખાઈએ ને પેકિંગ બી જોડે જોડે કરીએ.
Bye bye. Finally અમે બધું પેક કરી દીધું છે. બાય.
બહુ જ મજા આવી.
બહુ મજા આવી, બહુ મજા આવી.
કેવું લાગ્યું તમને ફંક્શન મારું આજે?
બહુ જ બહુ મજા આવી. હા, અને અમને બહુ જ એટલે બહુ જ નહીં.
બહુ જ મજા આવી.
એ જ, બહુ જ મજા આવી.
આયો છે વર્ધન તો બહુ
હર્ષને છે ને મને હેરાન કરી રહ્યો છે જો.
ચલ, કોણ જીતશે?
બાય.
બાય.
બાય દીદી.
Bye, bye,
bye bye bye.
ચલો, વર્ધન.
ચલો ચલો, બાય નહીં, ચલો. દીદીબેન ઊભા થાઓ, ચલો. દીદીને ડ્રોપ કરવા આવ્યા છે અમે. બાય બાય, ચલો અંદર. બાય. જેમ બે અમે ઘરે આવી ગયા છે અને બસ બહુ થાક લાગ્યો છે. હજુ તો 9, 9:30 જેવું થાય છે અને થાક સખતનો લાગ્યો છે. એટલે હવે મસ્ત, શું કહેવાય, ફ્રેશન અપ થઈને પછી સૂઈ જ જવું છે. વહેલા વહેલા ઉઠ્યા હતા અને દોડા ભાગમાં બહુ આરામ કરવાનો કે શાંતિથી બેસવાનો ટાઈમ જ નથી મળ્યો. એટલે હવે શાંતિથી અનરેડી થઈને મસ્ત સૂઈ જવું છે. અને આજે હું રોકાઈશ, પછી કાલે જવાનું છે પાછું બેક ટુ સસુરાલ. હનીના જે મેરેજ છે ને, 5 તારીખથી બધું સ્ટાર્ટ થવાનું છે. એટલે મારી એનિવર્સરી જે છે એ હવે આવી રહી છે 26 જાન્યુઆરી. સો એનિવર્સરી સેલિબ્રેટ કરીને હું અહીંયા આવી જવાની છું મમ્મીના ત્યાં રહેવા માટે. એટલે કાલે પાછી સાસરે જઈશ અને પછી પાછી આવીશ અહીંયા મમ્મીના ઘરે. એટલે જે આગળના વ્લોગ આવશે ને એ જોવાની તમને બહુ જ મજા આવવાની છે. અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. અને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.